પીસ્ટલ અને જીવતા કારતૂસ ઝડપાયા. બોરીયાવી ચેકપોસ્ટ પરથી પોલીસે બે શખ્સોને દબોચ્યા. બે વર્ષ અગાઉ આણંદના પાણીપુરીવાળા પાસેથી પિસ્ટલ લીધી હોવાનું ખુલ્યું. આણંદ એલસીબી પોલીસે બોરીયાવી ચેકપોસ્ટ પરથી દેશી બનાવટની પિસ્ટલ અને ત્રણ જીવતા કારતૂસ સાથે એક્ટિવા પર સવાર બે યુવકોને દબોચી લીધા છે. પોલીસે પિસ્ટલ, કારતૂસ, એક્ટિવા અને મોબાઈલ સહિત કુલ રૂપિયા એક લાખ ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલ બંને યુવકો તેમજ તેઓની પિસ્ટલ આપનાર શખ્સ વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બાતમી આધારે વોચ ગોઠવી. આણંદમાં પ્રાથમિક શાળા પાછળ આવેલ ગોકુલધામ સોસાયટીમાં રહેતો શિવમ ઉર્ફે શિવો પપ્પુભાઈ ગાર્ડે અને તેનો સાગરીત પંકજ કુમાર ઉર્ફે પકો ખુમાનસિંહ પરમાર રહે આકાશ એવન્યુ, ચાવડાપુરા, આણંદ ગેરકાયદેસર રીતે હથિયાર રાખતો હોવાનું અને તેઓ બંને હથિયાર સાથે રાખી એક્ટિવા નંબર જીજે જીરો સાત ઈ જે અગિયાર ઓગણીસ લઈ કણજરી ગામેથી બોરીયાવી ચેકપોસ્ટ થઈ આણંદ તરફ જનાર હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમ આજરોજ બપોરના સમયે બોરીયાવી ચેકપોસ્ટ ખાતે વોચ ગોઠવી દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળા બાઇક પર બંને ઈસમો આવતા પોલીસે તેમને રોક્યા હતા. જે બાદ પોલીસે બંનેની તલાશી લીધી, જેમાં શિવમ ઉર્ફે શિવા પાસેથી દેશી હાથ બનાવટની એક પિસ્ટલ મળી આવી હતી, જેના મેગેઝિનમાં ત્રણ જીવતા કારતૂસ પણ હતા. જેથી પોલીસે આ બંનેની અટકાયત કરી અને તેમની પાસેથી એક પિસ્ટલની કિંમત રૂપિયા વીસ હજાર, ત્રણ કારતૂસ કિંમત રૂપિયા ત્રણસો, એક્ટિવા કિંમત રૂપિયા ત્રીસ હજાર અને એક મોબાઈલ કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બે વર્ષ અગાઉ પાણીપુરીવાળા પાસેથી પિસ્ટલ લીધી હોવાની કબૂલાત. પોલીસે આ પિસ્ટલ અને કારતૂસ બાબતે પકડાયેલ બંને ઇસમોની પૂછપરછ કરતા તેઓએ આણંદમાં સો ફૂટ રોડ પર ફાતિમા મસ્જિદ પાછળ રોયલ પ્લાઝામાં રહેતા અને મિનરવા ખાતે પાણીપુરીનો ધંધો કરતા અજયભાઈ ઉર્ફે કરુ રાધાકૃષ્ણભાઈ કુશવાહા પાસેથી બે વર્ષ અગાઉ લીધી હોવાની કબૂલાત કરી છે. જેના આધારે પોલીસે પિસ્ટલ કારતૂસ સાથે પકડાયેલા શિવમ ઉર્ફે શિવો પપ્પુભાઈ ગાર્ડે, પંકજકુમાર ઉર્ફે પકો ખુમાનસિંહ પરમાર તેમજ તેઓને પિસ્ટલ કારતૂસ આપનાર અજયભાઈ ઉર્ફે કરુ રાધાકૃષ્ણભાઈ કુશવાહા વિરુદ્ધ આર્મ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓના ગુનાહિત ઇતિહાસ પૈકી પકડાયેલ આરોપી પૈકી શિવમ ઉર્ફે શિવો ગાર્ડે અગાઉ ખૂનની કોશિશના બે ગુના તથા ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્રોહિબિશનના ત્રણ ગુનાઓ પકડાયેલ છે. જ્યારે પંકજ કુમાર ઉર્ફે પકો પરમાર અગાઉ મારામારીના ત્રણ ગુનામાં પકડાયેલ છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.